રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? રાજુભાઈ પસેડી લઈ લેજે, ખબર જ કદાચ નહીં આવે. એકવાર તો બધાને thank you, ખૂબ ખૂબ આભાર. ગાડીને હું કોંગ્રેચ્યુલેશન કીધું એના વિશે, કેમ કે વિડીયો તો હજી મેં મૂક્યો નથી, પણ મારે પહેલાં કહી દઉં એટલે એક કામ નીકળી જાય. ક્યાં જલાભાઈ?
હા,
અમારે જલાભાઈ હમણાં ગાડી છોડાવી છે, તમને ખબર હે ને, ટાટા પંચ એડવેન્ચર પ્લસ. જીએનભાઈએ તમને કાલના વિડીયોમાં કીધું છે એ પ્રમાણે, તો એ ગાડી કાનભાઈ છોડાવી છે. અને હવે આજના વાગી ગયા છે પૂણા પાંચ. મારે ને રાજુભાઈને બે ભારી ભૂકો કાઢવો છે. ભૂકો હાલ્યો આજ દી સુધી, આપણે જે ઓલો આગો કર્યો હતો ને ઈ. અને હવે વરસાદે આજ રાતથી ખાલું દીધું હે, સાંજે ત્યાં છાંટા આવી ગયા હતા. અને આપણી વાવણાની માંડવ્યું જો બગાડી નાખી વરસાદે, પાન બધા ખરી ગયા હે. આમાં હજી મારે એક દવાનો રાઉન્ડ લેવો હતો, પણ આછી આછી જમીનમાં પાન ખરી ગયા હે. કરારમાં જોવા જવાનો હજી ટાઈમ આવ્યો નથી. હમણાં બે દી આડાવરામાં હતા અને આજે અમારે એક ટૂંકમાં ફૂઈને ફૂવા આવ્યા હતા જુવાનગઢથી, મગલીબેનના બેન કવિબેન. તો કવિબેનને દેવસી મામા અમારા ફુવા બે જણા આવ્યા ત્યાંથી. બસ થોડીક વાર પહેલા એ ગયા, વિરેનની મમ્મીને મૂકવાનો દેવા આવ્યો હતો, એટલે એ થોડીક વાર પહેલા જ બસ અમે હમણાં કાકાને ચા પીને આવ્યા ને એ મીમાઈને રજા લીધી ત્યાંથી ડાયરેક્ટ જ. તો મહેમાન વયા ગયા ને હવે આપણે વિડીયો ચાલુ કરીએ છીએ. અને હું થોડોક કુમરે ચડી ગયો છું. માંડવો આપણો નેહડાનો પાકી ગયો, ગિરનાર ચાર પાકી ગઈ. ગિરનારની એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી ગિરનાર ચાર ઓરિજિનલ નહીં હોય, ગિરનાર એકસો ને વીસથી એકસો ને ત્રીસ દિવસ જેવો ટાઈમ લે હે. તો ભાઈ ગિરનાર ચાર આપણી ઓરિજિનલ જ છે ને, ગિરનારને હવે એકસો ને વીસ દિવસ ઉપર ટાઈમ થઈ ગયો, બાવીસ ત્રેવીસ દિવસ થયા હે. કેમ કે વરસાદની પહેલાં ઓરવેલી માંડવી હતી આપણી, એટલે હવે ભરપૂર પાકી ગઈ છે. કોક ડેડવો ઉગે, કોક કોક ડેડવો તૂટે. આજે બધું જોઈ લીધું. ટ્રેક્ટર હાલે એવું પોઝિશન છે નહીં, ગારા બહુ પડે, પાકી ગઈ એટલે માંડવી પાણી ઉપાડે ને એટલે ગારો હવે ઘડીખામાં સુકાય ને. અને આપણી આ ખડખડની ત્રણ કટકાની એકસો અઠ્યાવીસ નંબર માંડવી એ ઓરવેલી છે, એ પાકી ગઈ છે. એમાંય હવે હુયા હળવા માંડ્યા છે, કોક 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 ડેડવો ઉગે છે. એટલે બધું તૈયાર છે. આપણે પાણાવારીનો માંડવો કદાચ બેગદી જારાવી તો વાંધો નથી, બાકીનો નેહડાનો માંડવો ફૂલ પાકી ગયો છે, ઉપાડવો જો બળ ભેરી એટલે આમ ફૂંગી આવે છે. એટલે આવી બધી અપડેટ છે. તો હાલો નિરાયતે અમે જરાક ભૂકો ભર લઈ. અમારા રાજુભાઈ ઘડીખામાં બોલીએ નહીં, જોહે નહીં. રાજુભાઈ રામ
રામ રામ. મોટે
કેમ છે ભાઈ?
કીડું સડે અહીં ગયો.
રાજુભાઈને કીડિયું સડે.
જલા એક વાર રીતે ડંગણા એક વહુ કરી નાખું.
હું કરી નાખું કે
એ લાડખીએ તને.
ના લાગે આવડા જણું કોઈ દી લાગે.
હાલો કઈ વાંધો નહીં, જરા ખેંચી લઈ. રાજુભાઈ નહીં જોઈએ તમારે આમ નહીં જ જોયું તે આમ જોજો કેમેરા બરાબર છે.
હા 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 હા
શું કેવું હે તારું માંડવામાં વાઢ કાલ નાખવો, પરમદી નાખવો?
વાવાઝોડા જેવું હે ને.
વાવાઝોડું ક્યાં હે?
હા હજી.
હવે એ સેટું વયું જવાનું હોય, પાછું આવશે છ સાત તારીખે, પાછું સંભાળ લેવા આવશે આપડી.
હા, એ તો જોજો ને, કાલથી ફેરફાર થાય વળી.
એમ હા
મારા બાબાને હું રડો નથી લાગતો, આવડા જન્મ કોઈ દી લાગે.
ના જ લાગે ને, એવડા જણ ને હવે થોડું લાગે. અમારે જલો ડંગણા ખેવી નાખે ભાઈ. જોજો આખણી જોજો ભાઈ, ભાઈ પગ ઉપર પડે ને તો ઓલો એક પાટો હે ને પાછો બીજો મારવા થાય અમારે.
લાગ્યું જ નહીં,
ના લઈ ગયો.
અહીંયા લાગ્યું તો એ રાયડું નહીં દેવાનું.
હા, રાયડું દે ને જાણું ના કહેવાય ને.
હા, આ ફેડીનું ઉપાડી લેવાય, આમ હાથ નાખી ઉપાડી જ લેવાય.
હા
ના ઉપડે તો ખપારીથી ઉપાડી લેવાય.
હા, એટલે ખપારી તૂટી જાય પછી ખપારીના કામ હોય એવા.
એમ તૂટી જાય તો વેલ્ડિંગ જાણું ન કરી નખાય.
હા, પણ વેલ્ડિંગ પછી આમાં હે ને આ પતરું નબળું હોય, આપણાથી ના થાય, આમાં બરી જાય આપણે. તો હાવ થઈ રહી ખપારી વગરના, ખબર પડે કઈ?
હા, તો તો હાથ ઉઠે જ કરવાનું.
હાથુથી જ કરવાનું હોય બધું.
હું કઈ બોલ્યો નથી. જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો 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 અહીંયા જણું ભૂકો હારે હે. અને બાતા એમ કેતા હતા કે આ ભૂકાને લઈ લ્યો પસડેથી ના ના, નખર બાતા બહુ વળા હે.
બા વાયડા નથી, ખોટી વાતો નહીં કરવાની.
હા, પણ બાપુ હાના જાવટા બહુ રાયડું નાખે. હાના બાલ મંદિરે એ હાલો ને હવે, હાલો ને હવે, હાલો ને એમ જ કાંઈ હોય.
હા હા બરાબર, ઈ બરાબર છે. તમે મોડું કરો તો તો બાપુ કહેવાના જ હોય ને ગોગડી.
ગોગડી હું ખા ખાલી ખાલી કપડા તા બદલાવા દેવાય ને.
હા હું એ જ કહું, બાપુને એ ખબર નહીં હોય હું કે આને કપડાં બદલાવાના હે. હે
બસ નાઈન તા કપડા તા લાવીને જવાય, ઈમણામ તો ના જવાય. પણ
હા, એમને એમ થોડું જવાય કઈ. હાલો, અમારે ભારી ભરાઈ ગયો છે એટલે ભાઈ એમ લઈ લે.
હા
આજે ઉપર ઉપર ક્યાંક ક્યાંક બાટ આવી ગયો હે. તારે લેવી હે?
હા, તમે લઈ લો.
આપડા બે થી તો નહીં લેવા હે. લાવ ને હું જ લઈ લઉં. આમાં દઈ દે શેડો. રેડી?
રેડી.
હાલ છટક,
ટેડુ જાઓ, ટેડુ
હાલ આગળ ભાગ.
ટેડુ ટેડુ ટેડુ.
સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો અને હું હમણાં હે ને વિરેનને તેડવા ગયો તો થોડોક ભૂકો હારવી, બે ત્રણ ફરટડી જમતા નાખી છે ભૂકાની. અને હવે આપણે આવી ગયા આપણી ગિરનારમાં. ભાઈ ગિરનાર હાવ પાકી ગઈ છે, રાડે આવી ગઈ છે, પાણી ઉપાડે એમ નથી. અને આ કટકી આપણે છેલ્લે નેદી નથી થઈ ગઈ હતી, ખડથી ભેલાઈ ગઈ છે. પરવા આપણે નતું થયું હિમર માંડવામાં, એના જેવું ખડ જામોડો લઈ ગયો હોય. હવે આપણે ગિરનારનો ફાર કોઈને જોવું હોય ને તો તમને દેખાડું. અને આને દિવસ થયા છે એકસો ને બાવીસ તેવી. હવે કોકો કોકો ડેડવા માંડ્યા છે ઉગવામાં. જો ઉગે ને એ તમને બતાવું. અને પાન બાન ખરી ગયું છે. અને વરસાદ અમારે વધારે નથી આવ્યો, પેલે અઠ્ઠાવીસ તારીખે રાતે જે આવ્યો ને એ જ આવ્યો, બાકી રેડા ઝાપટા વરી પડી જાય, વરી બ્રેક હોય, આખો દી વાદળછાયું વાતાવરણ હોય. આજે પવન અને તડકો થોડોક નીકળ્યો હે. કાલ સાંજે એક રેડું જોરદાર આવી ગયું તો વરી જબ જબરદસ્ત ગારો કરી ગયું હે. નકર જો એ રેડું ના આવે ને કાલ સાંજે, કાલ ઘણી જગ્યામાં નજીકમાં વધારે વરસાદ હે, પણ જો કાલવાળું રેડું અમારે આથી મોડે રૂમ ને ટાણે આવ્યું ટૂંકમાં છ છ સાડા છ ની આસપાસ, જો એ ના આવે ને તો કાલ પરમદીથી ટ્રેક્ટરું માન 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 હાલત પડત તગારા જ, અને માંડવીની પાયડું કપાતે નહીં, પણ એ ટાઈપનું હાલત ને હવે આમાં બહુ આશા નથી. ટ્રાયું તો કરવ્યું જ પડીએ, એમાં કંઈ હાલે જ નહીં ટ્રેક્ટર હાંકવાની, કેમ કે એમને આ માંડવી ઉપાડવી બહુ અઘરી થઈ જાય. તો જો ચાલુમાં જ તમને બતાવું, જો અહીંયા એરિયો કોટો, જો એરિયો આ ટાઈપની માંડવી હવે ઉગવાની ચાલુ થઈ ગઈ છે. ઘણી જગ્યાએ પાથરા ઉપર વરસાદ છે, અમારે પાથરા ઉપર નથી થયો, પણ હવે આ હે ને માંડવી બધી ઉગવા માંડી છે. જો એરિયા અહીંયા એરિયો, જો આ કોટો એરિયો આખો છોડવાનો જ ઉગાવો થઈ ગયો છે અંદર. જો એરિયા બધા કોટા છે નવા તાજા, જો આ બધી માંડવીના ડેડો અંદરથી ઉગી અને બહાર આવી ગયા છે. આ ટાઈપનું નુકસાન છે. હવે આમાં પાણી ઉપાડવાની વાટ જોઈને તો કાયમથી કાયમ બે બે ડેડવા છોડવા દીઠ ઉગવા માંડે છે. એટલે હવે આને ગમે ત્યાં આપણે ઉપાડી હગી. હાલો ઉપાડીને ટ્રાય કરી કેવો ફાલ છે જોઈ લ્યો. આ ક્યાંથી કોટો નીકળ્યો આખે આખો, જોઈ રહ્યો આ ઓલો કોટો મેં તમને બતાવ્યો ને એ. તો આ ટાઈપની કંઈ ગિરનાર ચાલ હે. એકલિયું છોટું હોય ને તો આ મસ્તીનો ફાલ આ ટાઈપનું હોય તો થાય, પણ આપણે થોડીક માંડવીનું વાવેતર એકંદર ઘાટું હે, પાખું નથી બિલકુલ. જો આવી રીતના છે ને એકદમ ઘાટું હે, રાડાને અડીને રાડું, કણ પછી કણ પડી ગયો હે ડાયરેક્ટ, એટલે થોડોક ફાલ ઓછો રહી ગયો હે. પણ એકંદર આ ગિરનાર ચારની આ કટકી અડધા પૂણા વીઘાની હે ખાલી, એમાં વીઘો એક પૂરી નથી, એમાં બકાલા હાટું જો અહીં ઘણો બધો પટ્ટો રહી ગયો હે. અને બાકીનામાં ગિરનાર ચાર છે, એમાં આમાં એકે પાણી પ્રથમ હરખું પી નથી ગયું, એમાં ઓયડીની પાછળ તો બિલકુલ નથી આવ્યું પાણી. આજ સુધી આપણે પાયું ને એ.
છેલ્લે છેલ્લે આપણે કલાક એક ફુવારા હાંક્યા હતા અને માથે આવ્યો વરસાદ, એટલે વાર્તા પૂરી થઈ ગઈ, પાન બાન બધું ખરી ગયું અને માંડવી પાકી ગઈ છે, એટલે પાણી ઉપાડે એવું પોઝિશન છે નહીં. અને આવી રીતના માંડવી હોય ને, જો અહીંયા ક્યાં સુધી ડેડવા થયા છે, એટલે આને ઉપાડીને એટલે ડેડવા તૂટી જાય ટૂંકમાં, આખા બધા આવે નહીં, હાથેથી ઉપાડવી પડે. તો ટ્રેક્ટર હાલે ને તો એટલું ના તૂટ થાય. હવે આ ગારો કોઈ ભાવ હુકાય એમ છે નહીં, એટલે ફરજિયાત હવે એક બે દીમાં આને આપણે હાથેથી તો હાથેથી, ટ્રેક્ટર હાલીએ ટ્રેક્ટરથી ઉપાડવાની જ છે. અને આ ટાઈપની માંડવી છે ને આ પાયડું તમે જોવો જોઈએ, આ અમે હાથેથી ઉપાડીને અમારા હાથમાં શું હાલત થાય, ડણ પડી જાય ને, તો આવી જ હાલત છે આપણે નેહડાની પાછી છે. થોડોક અંદર બગાડવાળું અહીંયા છે, જો એ આપણે આગળ જઈને જોઈ. જો અહીંથી જ આવી ગઈ છે, આ બધી બગડી ગઈ હતી, આનો વિકાસ જ નથી ઝાડવાનો બિલકુલ. જે રહ્યું આવી રીતના વયું હવે આ, પણ એમાં એ માલ સારો થઈ ગયો છે. જો આ ટાઈપના ડેડવા થઈ ગયા છે બધેમાં. ખડનું બહુ ના કોમેન્ટ કરીને કહેજો, આ એક જ કટકી ખડ છે ભાઈ, બીજે એટલું આપણે ખડ નથી ગયા. પાણાવાળી હિમર વાવલ છે, હાથી બિલકુલ નથી આવી, પણ ખડ નથી. જો આવો માલ નીકળે છે. હવે માંડું ઉગવા, માંડું ફૂંગી વાળા ડેડવા થવા, જો આ ટાઈપના કાળા, એટલે દેખા હે નહીં, પણ એકંદર હારામાં હારી માંડવી થઈ જાય. જો આ ટાઈપનો ફાલ છે. હાલો આ ગિરનાર ચાર મસ્તીની છે. હાલો હવે કાલ કે પરમ દિયાને ચાલુ કરી દેવી છે ઉપાડવાની, છેલ્લી બાકી હાથેથી. આમાં બગાડ એટલે જો આ ટાઈપનું જ છે, ક્યાંક ક્યાંક છે ને બિલકુલ છોડવા જ નથી, ખાલી ખડ જ છે. જોઈ રહ્યું ભાઈ ગિરનાર ચાર વાવવા જેવી જાત છે, એક નંબરની જાત છે. એટલી પાકે ને એટલે વજન પુષ્કળ થાય. આપણે ઓલી આગતરી માંડવી જે કાઢી લીધી ને એ માંડવી થોડીક ફોરી રહી જાય, એટલે ટૂંકમાં ગાડાની આસપાસ તો વહી જ જાય. ઓગણીસ વીસ મણ, ઓગણીસ વીસ મણની અંદાજ છે એ થઈ જાય. અને આજે મહેમાન હતા ને મેન દેવાત એ ટૂંકમાં દેવાત હતો મારો હારો મોટો, અંબે અહીંયા આવીને જોવા આવ્યા હતા, તે માંડવી અહીંયા ઉપાડી હતી. અમે જો એક પાથરો કરી નાખ્યો હે, એ તમને બતાવું. આ વલવારું અહીંયા છે, જો આ ટાઈપનો ફાલ હે. આવી હોત ને તો પચી પચી મણ આખું વીસીને થઈ જતી માંડવી. પાછી પાયકી બહુ, ડેડવા તૂટી જાહે, ઉગી જાહે, એટલી હદે પાયકી છે. એટલે આશા હે કે આમાં વીઘો જમીન પૂરી છે નહીં, પણ તો એ ટૂંકમાં માંડવી થઈ જાય. હાલો જોઈએ, જો ટ્રેક્ટર હાલે ને તો ઉપાડવા હેલમાં પડે, બાકી અઘરું હે.
કેમ કે આને સાઈડમાં ડેડવા હોય ને એ બધા તૂટી જાય, એક ભેગું હરખું હાલે નહીં. અને આપણે જોઈ કાલ પરમદીના જો માણસોનું સેટિંગ થાય ને તો હવે ગોતવાના હે, છેલ્લી બાકી હાથેથી ખેંચવાનું. બાકી હવે વરસાદ આવે કે ના આવે, નુકસાન હવે કાયમથી કાયમ વધતું જાય. માંડવું એક માંડવું ઊભો ને તાહુથી હજી એકસો અઠ્ઠાવીસ આપણી થોડોક કદાચ દસ બાર દી પંદર દી વીસ દી ખેંચી શકે એવી છે. કરારમાં વધારે ટાઈમ લાગીએ. આ થાંભલાથી આ બાજુ એટલું બધું નહીં જારવે, એમાં પાન ખરી ગયા આ વરસાદમાં જ. થોડુંક આછું હતું પહેલાં, તાણ પડી ગઈ ને માલ થઈ ગયો ને જે થડુકિયો ડેડવો એ ગિરનારને નહીં જ પૂગે, પણ એમાં ટૂંકમાં પાકની અણહર આવી ગઈ, એમાં પાંદ બધા ખરી ગયા, ઉપર ઉપર બે ચાર બે ચાર રહ્યા. જોઈએ અને એમાં ટાઈમ મળીએ જ નહીં મને. દવાઈ છે લીધેલ, નહીં છાંટી શકું. જીરો જીરો પચાસ અને ટેબુકોનાઝોલ દસ ટકા, પાસઠ ટકા સલ્ફર, ટેબુ સલ્ફર હે એ છાંટવાનું હે. પણ જોઈએ હવે લગભગ ટાઈમ નહીં મળે. આ માંડવી માંડવા ને ખેતરુંનું કરી લેવું ને એટલે ટાઈમ નહીં મળે. ભાઈ હાલો સવારના સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને જાવું હે ખંભાળિયા. કાલ પરમ દિવસે આપણે વાઢ નાખવા ને તે જરા ખંભારીએ રખડીએ વરી પછી. હમણાં ખંભારીએ બહુ રખડીને યાદ જ આવી રાખે. અને ઓલી ભેગી ભેગી ઉધરસ ખાધે ખાધ થઈ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો જાઉં ખંભાળીએ બતાવવા.
લે જા, અમે કીધું નથી તું માંદી હોય.
કેવું નાખીએ હું ફેર પડે થવાના થઈ.
હા હા, ટૂંકમાં આને હે ને બતાવવા જવાનું હે. હમણાં દવા જ લઈ આવ્યા હતા, પણ પાછું પાંચ દિવસની દવા હતી અને એવું લાગે તો બતાવવાનું હતું. હજી જરા જરા માથું કળતર ને એવું થાય છે અને પ્રોબ્લેમમાં બીજું કંઈ નહીં, બસ તડકો લાગે ને એટલે ટૂંકમાં સહેજ તાવ જેવું લાગે અને કળતર માથાની તકલીફ થઈ જાય છે. એટલે હવે વળી પાછા આપણે કાલ પરમદી વાઢ નાખવા, તેની પહેલાં આને રિપેર કરી લઈ, પછી વળી પાછી વાઢમાં નાખી હબાવની થઈ હરાડા. અને એકવાર ત્યાં
શિયાળો આવી જાય ને વેલરો તો પછી કઈ ના,
શિયાળે બહુ વાંધો ના આવે.
શિયાળે ના આવે, આખા શિયાળામાં ના આવે, પણ આ નકર પાંચ સાત મહિના તકલીફ જ રહી.
હા, ગરમી ટૂંકમાં સહન નથી થતી, તડકો સહન નથી થતો, એવી હાલત છે ટૂંકમાં. અને કામ તો કરવું જ પડે, એમાં જ કંઈ હાલે નહીં. વાટ હોય કે જી હોય એ ઘરનું હોય ઓલું હોય બધું ટૂંકમાં કરવું જ પડે. હું મૂકી દેવું એમ, કામ તો બધું કરવું પડે.
હમ.
તો આપણે જવું છે ખંભાળીએ, પણ એની પહેલાં વિડીયાની શરૂઆતમાં જ કેવું હતું, પણ જરાક આડાવરું આપણે મોડું થઈ ગયું હે. તો આપણે જે ગાડી છોડાવી ટાટા પંચ, ઘણા બધાની કોમેન્ટો એવી ભરી ભરીને કોંગ્રેચ્યુલેશન કીધું હે બધે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ ને વિરેન ત્યાં હતા મોહાઈ રે, એની કંઈ કીધું નથી કોંગ્રેચ્યુલેશન કે કંઈ નહીં. હું તને કહી દઉં, હું તને કહું
એ કીધું કોંગ્રેચ્યુલેશન તો કીધું તું તમને.
ઠીક હે, તો તને કોંગ્રેચ્યુલેશન.
હું
આના જન્મદિવસ ઉપર કાનાભાઈ તરફથી જ આપણે અર્ટિકાની ગિફ્ટ આવી હતી ને બે વર્ષ પૂરા થઈને એક બે મહિના થઈ ગયા, કાં સાતમા મહિનાની વીસ તારીખે.
હા હા, એક એક મહિનો થયો કે બે બે
હા, બે થઈ ગયા. સાતમા મહિનાની વીસ તારીખે આપણી ગાડી આવી હતી. બે વર્ષ ઉપરનો ટાઈમ હવે થઈ ગયો છે. અને આપણે કોમેન્ટ બીજી આવી કે હવે એક રાજુભાઈ હાટુ બીજી લઈ લઈએ એટલે બધાને એક એક થઈ જાય.
થઈ જાય.
એટલે જોઈ ભવિષ્યમાં આગળ. હવે ગાડીઓ તો લેવાઈ ગયું હોય કેટલી બધી.
એક ઘટે છે.
હા, આમ જોઈએ તો ફોર વ્હીલરમાં હવે એક જ ઘટે અમારે છોકરાઓનો હિસાબ કરી તો.
એક જ ઘટે. પછી છોકરા છોકરા જાણે, પણ હું તમારામાં એક ઘટે.
હા, એ હાલો હવે જાવું હે ખંભાળીએ. બધાનો ખૂબ ખૂબ આભાર કોંગ્રેચ્યુલેશન કહેવા બદલ. અને ઉષાબેનની કોમેન્ટ હતી કે એમની દીકરી નીપાઈએ પણ ટોયોટાની ગાડી લીધી, લગભગ ટોયોટાની કીધી છે. હવે કોમેન્ટ ગોતીને મારે વાંચવી મુશ્કેલ થઈ જાય. તો નીપાબેનને પણ કોંગ્રેચ્યુલેશન્સ નવી ગાડી લેવા બદલ. અને આપણે ઘણા બધા કોમેન્ટમાં બે ત્રણ જણાએ પૂછ્યું હે કે ટાટા પંચની કિંમત હું, પ્રાઇસ હું. તો ભાઈ અમને એ ગાડી છે ને તાણી તુણીને આઠ લાખ ને કંઈક છવ્વીસ હજાર આસપાસ પડી છે. અને આજે તારીખ થઈ ગઈ છે ચાર, અને ગઈકાલે ત્રણ તારીખ આપણે ગાડી છોડાવી બે તારીખ, અને ગઈકાલે ત્રણ તારીખ હતી. વિડીયોની શરૂઆતે રૂંઢે મોડી મોડી કરી હતી, તો હવે થોડુંક વરી પાછું આગળ પાછળ આપણે વિડીયોમાં હખા ડખાડ થવાની તૈયારીઓ છે. તો હાલો હવે અત્યારે એકવાર તો અમે ખંભાળિયું કરી આવી અને પછી આવીને ટાઈમ મળે તો મળી જોઈ. હવે વાઢની તૈયારીઓ ધૂમ ધક્કાર, એક બાજુ માણસો નહીં મળે, કેમ કે અમારા ગામમાં ટૂંકી મુદતની જાતું બહુ જ હજી બધી વાવેલી હોય. ટૂંકમાં સાઠ સિત્તેર ટકા વાવેતર ટૂંકી મુદતનું હોય અમારે. એટલે માંડવા ચોપન નંબર, સાડત્રીસ નંબર, નવ નંબર, બે નંબર, પાંચ નંબર, ઘણી બધી વેરાયટીઓ નવી નવી પણ આવી ગયું છે. તો એ બધાના વાવેતરું છે, ધૂમ ધકાર વાઢ પડી ગયા છે. એક બાજુ ગારા પડે છે. કાલે આ ગઈ સાંજે ને આગલી સાંજે વરસાદ હતો થોડો ઘણો, વધારે નહીં, પણ બધી જગ્યાએ ટ્રેક્ટર હાલે એવું પોઝિશન છે નહીં, એટલે ડાયરેક્ટ હાથેથી ખેંચવા જેવી હાલત છે. અને ડાયરેક્ટ હાથેથી ખેંચે એટલે એક દી થતો હોય ને ત્યાં બે અઢી દિવસ થાય અને થાકોડો લાગે, હાથમાં ડણ પડે, ડાયરેક્ટ ઝાડમાં ઉપાડવા એ તો બહુ અઘરું હે. અને વરસાદમાં હજી ઓલું આપણે એક ભાઈ નાતા પાડી છે પણ મારાથી નથી રહેવાતું, એમાં એક ભાઈની કોમેન્ટ હતી કે તમે આગાહી દ્યો, કંઈ વાંધો નહીં, કેવા વાળા કીધે રાખે. તો આપણે કહી દઈએ કે વરસાદમાં જે ઓલી આપણે અરબ સાગરમાં સિસ્ટમ છે ને બંગાળની ખાડીવાળી ગઈ, મજબૂત થઈ ગઈ. અને આપણે તે દીના વિડીયામાં કીધું હતું કે એ થોડીક આગળ જઈ અને પાછી યુટર્ન લે એટલે રિટર્ન આવીએ ગુજરાત તરફ. તો એ સિસ્ટમ મજબૂત થઈ ગઈ છે, શક્તિ નામનું વાવાઝોડું બની ગયું છે. તો એ વાવાઝોડાની સિસ્ટમ ગુજરાત સુધી પાછી આવવાની શક્યતા છે. ગુજરાત ઉપર લેન્ડફ્લો કરે કે નહીં આઈડિયા નથી, નબળી થઈને પડીએ, વાવાઝોડું નહીં આવે પણ એ સિસ્ટમ પાછી આવે છે, પણ દરિયામાં દરિયામાં થોડીક નબળી પડતી જાય.
તો એના લીધે ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે ડબલ્યુ ડી. તો આ બે ત્રણ સિસ્ટમના લીધે થોડીક શક્યતા રહે પાછી આપણે સાત આઠ નવ સુધી વરસાદની. જોઈએ આગળ જેવા આપણા ભાઈ. હાલો તો હવે એકવાર ખંભાળિયું કરી આવી ભાઈ. હાલો તો આપણે ખંભાળિયાથી તો વહેલા આવી ગયા હતા અગિયારક વાગે, પણ પાછા મહેમાન હતા ને તે કાકાને વાડીએ ને બધે આડાવરામાં હાંજ થઈ ગઈ, હવા છ વાગી ગયા હે. આ બાજુ વળી ચેવડાનું પ્લાન કરી નાખ્યું. ચેવડો કઈ ખુશીમાં બનાવો?
માંડવો ઉપાડવો નહીં, વાઢ પાડવાની.
માંડવો ઠીક,
આમ ઝેવડાનો માલ હતો ને એમ કઈ વાઢમાં કર લે તે એક વાઢ થઈ રહી. હવે આમાં બીજામાં કઈ નહીં, ભૂખ લાગે ખાય હવે નાસ્તો કરવા થાય.
બીજા વાઢમાં વાઢની ખુશીમાં ભાઈ નાસ્તો કરવા થાય.
વટાણા નથી નાખવા ને, બહુ કઠણ બહુ છે.
હાલો ભાઈ, મસ્તીના વટાણા મસાલેદાર. હાલો તો કોઈને
મેં તો તે હટો અડધો એક કોથળી નાખી પેલા.
હા, બી નથી રોગ પછી અસર ના લાગે.
અસલ ના લાગે પણ આ તો તોય નામી હે, ઓલા તો બહુ હતા.
હા ભાઈ, એ તો શું હાથ રેડી છે, અમુક ઓલા આવી ગયો.
બી હવે અટાણ તો તમને રેત હોય તો ખોલી દ્યો વાટકો, પછી આ તરસ્યું ને બસ નાખ દો.
હાલો ભાઈ, જો ચેવડો વાઢની ખુશીમાં, અને ઘણા આપણે કીધું છે કે ગાડી લીધે એના પેડા આવો ખાઈ જાઓ બિંદાસ. અમુક આવે છે કુડકુડિયા,
હા ઈ તો ઓલ તમે જ કહેતા હતા આવે પાડી નાખે દાંત.
હમ અમુક હોય ઠોસડા. હાલો તો આપણે હે ને કાલ પરમ દિવસે વાઢ ચાલુ કરવા હે. આજે શનિવાર હતો, કાલ રવિવાર, કાલ મુહૂર્ત કરી દઈ, મજૂરનું સેટિંગ થાય તો નેહડો ને બધું. હવે વાવાઝોડું ભલે ને આવે બા, વરસાદ આવશે ને તો હવે માંડવો બધો ઉગી જાય એમ છે. હા એટલે એની પેલા
આંગળી જ આ કેતા હતા ઈ એક કટકી પાણાવાળી ની છે ને ઈ બહુ પેલી કટકી છે ને.
એવું હોય ઠીક. હા એટલે હવે એ બધું હાવ તૈયાર છે. જો મજૂર જડી જાય ને તો એ બેગદીમાં ઉહેડી જ નાખવું. જો સાટા ના આવે તો બીક સાટાવની હે, વાવાઝોડાની બીકે નથી, વાવાઝોડાની બીક નથી. પવન તો આપણે ઓછો રહે, આવીએ નહીં, પણ વાદળા થાય ને તો થાય, નક્કી નહીં કઈ.
આ નીકળી તું રમા. એ જાય દીકરા છે રમણ. ગાય દીકરું થઈ જવાય.
હાલો ભાઈ, તો ફાઇનલી આજની હાંજ પડી ગઈ, સાડા સાત વાગી ગયા છે અને વિડીયો મારાથી કોઈ રીતે એડિટિંગ કે શૂટિંગ કે કોઈ વસ્તુ થાય એમ છે નહીં. આપણે દશેરાના દિવસે કાનભાઈની ગાડી છોડાવીને વિડીયોને બ્રેક મારી ની મારી છે. વિડીયો શૂટિંગ કરતો હતો પણ નથી, ક્યાંય મેળે આવતું નથી ટૂંકમાં. અને હવે છે ને વિચાર કરું હું કાલથી વાટ, કાલ તો હજી કદાચ નહીં નાખી, પણ ટ્રેક્ટરથી પાડવાનો વિચાર છે. તો ભાઈ અમારે હે ને ભાણું આવ્યું છે આટો દેવા, હજી એને વાઢની વાર છે એટલે આજે બેનને એ આવ્યા, બંને વિતા વયો ગયો છે, રોકાણો નથી. બેનને ભાણો બે રોકાણા છે, વિડીયામાં લેવાના છે નહીં, એટલે ટૂંકમાં એ વિડીયામાં નહીં આવે ને ભાણો કરે છે મસ્તી જલાભાઈ હારે. મેં કીધું હાલો હું જરાક નેહડે જોઈ આવું તી. પછી આ બધા ચેવડો બનાવતા હતા ને હું ગયો તો વાં નેહડે. નેહડે જોઈ આવ્યો, નેહડામાં કાલે તડકો થાય ને પછી લગભગ બપોર પછી ટ્રેક્ટર હાલે એવું થઈ જાય. અને પરમદી જો માણસોનું સેટિંગ થાય ને તો આપણે સોમવારે માંડવો ઉપાડવો છે. કાલે આપણે મુહૂર્ત કરી દેવું છે ટ્રેક્ટર હાંકવાનું. એટલે હવે વાઢની ધૂમધકાર ભીડ ચાલુ થાય છે અને અટાણે મોડું થઈ ગયું, એટલે ટૂંકમાં હવે આજનો વિડીયો છે એ કાલે જ આપણે ફરજિયાત મૂકવો જોઈએ. તો આજે જો શૂટિંગ થઈ ગયું ને એનું એડિટિંગ થઈ જાય ને તો કાલે આપણે વિડીયો મૂક્યું. અને બાકી વાઢની ભીડમાં પડી જાઉં તો નક્કી નથી, વિડીયા એક બે દી આગળ પાછળ થઈ જાય એમ છે. તો જોઈએ હાલો હવે કાલે આપણે જે કામ કરીને શૂટિંગ થાય ને તો પરમ દિવસે કે એના પછીના દિવસે બનીએ તો પ્રયત્ન કર. ભાઈ હાલો ફાઇનલી વ્યારુનો ટાઈમ થઈ ગયો છે, ભૂખ લાગી ગઈ એટલે ખાવું, બાકી વ્યારુનો તો હજી વાર છે, કેમ કે સાડા સાત જ થયા છે. ઓલા છોકરામાં ગોકીયું કરે, ભાણાને વીડિયમ લેવાનું નથી, એટલે પછી બધી રામાયણ થતી હતી. તો હાલો વ્યારું કરવા બેહું નહીં, પેલા ચેવડો તૈયાર છે, રોટલા બા બનાવે છે, ચક્કરપાડા સોનલને બેન બનાવે છે, અને વિરેનની મમ્મીને જોઈએ એવી તબિયત નથી એટલે એ આરામ ઉપર છે. તો હાલો આજે અણહારતા અણહાર આવે છે કઢી જેવી, જોઈ લઈએ આપણે શું છે વ્યારુમાં. વાહ, વઘલી કઢી નથી, જાડી કઢી. જો અહીંયા આપણી કઢી ગરમા ગરમ રેડી છે અને વધારે લોટ નાખી અને જાડી કઢી બનાવી છે. તો કઢી અને બાજરાના રોટલા જામો પડવાનો છે. તો અહીંયા આપણે બધું આવી ગયું છે. અહીંયા છે ચેવડો તૈયાર આપણો. વાહ, મસ્ત કુરકુરો ચેવડો છે. આવો કોઈને ખાવું હોય તો. આવી ગયા છે આ બાજુ રાજેશભાઈ પણ વ્યારું કરવા. ચેવડો અને ચક્કરપાડા નહીં તો તારે હાવ જામો હે. હાલો આજે અમારે મહેમાન આવ્યા હતા, બપોરે થોડાક વડા વધારે થઈ ગયા હે અને વડા જ ખાધા હતા, એટલે હવે અટાણા લઈ ગઈ છે પાછી ભૂખ. વહેલું વહેલું ખાઈ લઈએ અને વિડીયાનું કામ થાય એ કરી નાખી, વળી સવારે વહેલું ઉઠીને કામમાં લાગી જવાનું હે. તો હાલો મસ્ત મજાના વ્યારું કરવો હોય આવી જાય, બાકી અમે કરી દઈએ વિડીયાનો એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.